નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પૂર્વ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુની આજે પુણ્યતિથિ વડોદરા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. ભાજપના પૂર્વ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની આજે પુણ્યતિથિ નિમિત્તે વડોદરા કોંગ્રેસ સમિતિ દ્વારા તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. આજે ભારતનો જ નહીં, વિશ્વ ઇતિહાસનો એક સૌથી કરુણ દિવસ છે. ભારતના લોકલાડીલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુનો નિધનનો દિવસ છે. 1964ના 27મી મેના દિવસે આ દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાનનું નિધન થયું હતું. સંપૂર્ણ લોકશાહી રીતે ચૂંટાયેલા વડાપ્રધાન તરીકે સતત 17 વર્ષ વડાપ્રધાન પદે રહેવાનો તેઓનો વિક્રમ હજી સુધી અખંડ રહ્યો છે. વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ. દેશના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની આજે 61મી પુણ્યતિથિ છે. 27 મે 1964ના રોજ પંડિત જવાહરલાલ નહેરુ નિધન થયું હતું. આજરોજ પંડિત જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ નિમિત્તે સવારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા જવાહરલાલ નહેરુ ભવન બહાર આવેલા પંડિત જવાહરલાલ નહેરુની પ્રતિમાને સ્વચ્છ કરી, ફૂલહાર કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. પુષ્પાંજલિ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર પુષ્પા વાઘેલા, અલકા પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે ગંભીર દિવસ છે. પૂર્વ પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુ આ દેશના પ્રથમ પ્રધાનમંત્રી બન્યા. जिस देश के अंदर सुई नहीं बनती थी, એ દેશના પ્રધાનમંત્રી. અંગ્રેજો આ દેશને લૂંટીને લઈ ગયેલા, એવા વખતે આ પ્રધાનમંત્રી બન્યા. સવાલ એ છે કે પ્રધાનમંત્રી બન્યા પછી સૌથી પહેલા દેશમાં શું જોઈએ છે? क्योंकि भूखमरा था. रशिया से गेहूं आते थे લાલ કલર કે અને આ દેશમાં એ લોકો ખાતા હતા. એટલે સૌથી પહેલા એમની થોટ, એમની વિચારધારા, ભાખરા નંગલ ડેમ બનાવ્યો. આ નર્મદા ડેમના નીમ કા પથ્થર રખા. દેશમાં કેવી રીતે લોકોને રોજીરોટી મળે એના પર તે ધ્યાન આપ્યું. એ જ વખતે એમના ટાઈમે ચાઇના યુદ્ધ થયું, જે વખતે આપણી પાસે હથિયાર નહોતું. પણ વ્યક્તિ એવો કે अपने दुश्मन को भी લોકસભા में लाने के लिए कभी कसर नहीं रखी. રામ મનોહર લોહિયા એમના ઉપર એટલા બધા કટાક્ષો કરતા હતા, એ હારી ગયા તો ફરી જીતાડીને લાયા. એવા અનેક કિસ્સા છે એમના. દેશ માટે બંગલા પોતાનો, જમીન જાયદાદ બધું જ સમર્પિત કરી દીધું. તમે વિચાર કરો કે એમના બાપાએ દેશને જ્યારે પૈસાની કમી હતી તો બધું આપી દીધું. પણ સવાલ એટલો જ છે કે उंगली कटा के शहीदों में નામ लिखाने वालों की સંખ્યા बहुत है, ગાળો દેવાવાળાની સંખ્યા બહુ છે, सब तैयार मिल जावे तो कोई भी बहुत बड़ी बड़ी बातें करे। तैयार करना, एक बीज बोना और बीज बो के पेड़ होना और पेड़ के बाद में फल लगना और फल दूसरा खावे, वो नहीं विचार करने का, अपन बीज बो के पेड़ बड़ा करना, वो जवाहरलाल नेहरू। આજના દિવસે એમની પુણ્યતિથિ છે. બધી બહુ વાતો નહીં, પણ એટલું જ કહીશ કે દેશને સમર્પિત થવું હોય તો હોર્ડિંગ લગાવવાની જરૂર નથી, ફોટા પડાવવાની જરૂર નથી, વારંવાર કહેવાની જરૂર નથી કે હું પ્રધાનમંત્રી છું, એવું કહેવાની જરૂર નથી. દેશને સમર્પિત થયો તો एकांत से, चित्त से अपना पूरा समर्पित करके ये देश की भावना को आगे ले जाने की जरूरत है।